સુરત શહેર જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન પડી રહેલા અનરાધાર વરસાદના કારણે જનજીવન અસ્તવ્યસ્ત બન્યું છે. હાલ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ચાલી રહેલી પૂરક પરીક્ષાઓ ચાલી રહી છે, ત્યારે સુરત શહેર પોલીસ કંટ્રોલ રૂમમાં એક કોલ મળ્યો હતો કે કઠોદરા ગામની એસઆરપી રેસિડેન્સી ખાતે રહેતા ધોરણ બારના વિદ્યાર્થીને બોર્ડની પરીક્ષા આપવા માટે કતારગામ વિસ્તારના પરીક્ષા કેન્દ્રમાં જવાનું હોવાથી, ભારે વરસાદને કારણે આજુબાજુમાંના વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હોવાથી વિદ્યાર્થીએ પોલીસ મદદ માંગી હતી. જેથી લસકાણા પોલીસ સ્ટેશનની પીસીઆર વાન તાત્કાલિક વિદ્યાર્થીના ઘરે પહોંચીને વિદ્યાર્થીને સમયસર કતારગામ ખાતે બોર્ડના પરીક્ષા કેન્દ્ર પર પહોંચાડી પ્રશંસનીય કામગીરી કરવામાં આવી હતી.
સુરતના ભારે વરસાદ વચ્ચે લસકાણા પોલીસે એક વિદ્યાર્થીને સમયસર બોર્ડની પરીક્ષા માટે કેન્દ્ર સુધી પહોંચાડી માનવતા દાખવી. સુરત શહેરમાં વરસી રહેલા અનરાધાર વરસાદ વચ્ચે માનવતાનું વધુ એક જીવંત ઉદાહરણ સામે આવ્યું છે. લસકાણા પોલીસે ધોરણ બારના વિદ્યાર્થીને સમયસર બોર્ડની પરીક્ષા માટે કેન્દ્ર સુધી પહોંચાડ્યું. સુરત શહેર અને જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકથી પડતા અનરાધાર વરસાદના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ છે અને જનજીવન બધી રીતે ખોરવાઈ ગયું છે. રસ્તાઓ પાણીમાં ગરકાવ, ટ્રાફિક અવરોધ અને શાળા મહાવિદ્યાલયોના પ્રવેશ માર્ગો પણ પાણીમાં ડૂબી જવાથી વિદ્યાર્થીઓને ગંભીર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આવા સમયે એક ઉત્તમ ઉદાહરણ સામે આવ્યું છે, જ્યારે કઠોદરા ગામની એસઆરપી રેસિડેન્સીમાં રહેતા ધોરણ બારના વિદ્યાર્થીને બોર્ડની પૂરક પરીક્ષા માટે કતારગામ વિસ્તારમાં આવેલ પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચવાનું હતું. ભારે વરસાદને કારણે પરીક્ષા કેન્દ્ર સુધી જવાનું લગભગ અશક્ય બન્યું હતું અને આજુબાજુના વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. વિદ્યાર્થીએ તાત્કાલિક સુરત શહેર પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરીને મદદની અપીલ કરી હતી. આ સંદેશ મળતા જ લસકાણા પોલીસ સ્ટેશનની પીસીઆર વાન તરત જ પ્રત્યક્ષ કાર્યવાહી માટે રવાના થઈ અને વ્યક્તિગત રીતે વિદ્યાર્થીના ઘરે પહોંચી તેને સુરક્ષિત રીતે સમયસર પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચાડી અને અભ્યાસના મહત્ત્વની ઘડીમાં પોલીસના માનવતાપૂર્ણ સહયોગનું સુંદર ઉદાહરણ પૂરું પાડી દીધું. આ સમગ્ર ઘટનાની લોકલેડી પ્રશંસા થઈ રહી છે અને લસકાણા પોલીસનો આ સન્માનીય ઉપક્રમ સોશિયલ મીડિયા અને જન માધ્યમોમાં પણ વખાણાઈ રહ્યો છે.
ગુજરાતમાં વરસતા વરસાદના ત્રણ દિવસ થઈ ગયા છે, જ્યારે સુરતમાં ખાસ કરીને તમે સુરતમાં દરેક જગ્યાએ વરસાદી માહોલમાં પાણી ભરાયેલા જોવા મળ્યા. કેટલીક જગ્યાએ ગટર જે ખાડીપુર છે તે આવવાની તે દેખાવા મળ્યા. પણ આવા સમયે કલેક્ટર, સુરત કલેક્ટરના આવેદન હતું કે સુરતની સ્કૂલો બંધ રાખવામાં આવી હતી. તે સમયે ગુજરાતના ધોરણ બાર અને દસની એક્ઝામ ચાલુ છે, તેવા સમયે આજે ચાલુ છે અને રાખવામાં આવી હતી કે તેમનું બોર્ડનું પેપર છે. બોર્ડના પેપર સમયે સુરતના પોલીસ દ્વારા એક એક બાળ એક યુવકને સ્કૂલ કતારગામ સેન્ટર પર જવાનું હતું, જેને લસકાણા પોલીસ દ્વારા એ બાળકને સેન્ટર સુધી પહોંચાડવામાં આવ્યો. પોલીસને ફોન કરવામાં આવ્યો તો બાળક દ્વારા કે એમને બોર્ડની એક્ઝામ છે અને પાણી ભરાવાના લીધે તે નથી જઈ શકતા. પોલીસ દ્વારા સરાહનીય કામને સુરતવાસીઓ વખાણ્યા. કેમેરામેન રવિ વેન્ડે સાથે સુનિલ પ્રજાપતિ, India news, Surat.